શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોકુલનાથ પ્યારે કી જય. શ્રીગોકુલેશ હાસ્યામૃત પ્રસંગ એકસો બ્યાસી. વગર અનુભવે પ્રભુમાં પ્રીતિ કેમ થાય? એકવાર બિનતી કરી કે રાજ, આપશ્રી કહો છો કે પ્રભુ પર પ્રીતિ રાખો, પણ વગર અનુભવે પ્રભુમાં પ્રીતિ કેમ થાય? આ સાંભળી શ્રી ગોકુલેશે શ્રીમુખે કહ્યું, અનુભવ વગર પ્રીતિ ન થાય તે વાત ખરી છે. સાંભળો, એક ગામમાં ત્રણ કઠિયારા ભાઈબંધ હતા. ત્રણે લાકડા કાપી લાવી પોતાનો ગુજારો કરતા, સાથે જ લાકડા કાપવા જતા. એક દિવસ એક કઠિયારાને એક મહોર ભરેલું વાસણ જડ્યું. આ જોઈ તે રાજી થઈ ગયો. તેણે લુગડામાં મહોર લીધી, પણ અંદર વાસણ ભાંગવાને લીધે માટી કચરો ચોંટેલો હતો. આથી તેણે મોહરો ધોવાનો વિચાર કર્યો. પાસે એક નદી વહેતી હતી. નદીમાં દૂર એક ધરો હતો. ત્યાં કોઈ ન જુએ તેમ તે ધોવા માટે ગયો. લુગડા સાથે મહોરને નદીમાં જબોળી, પણ એક છેડો જે ખભા પર હતો તે ખસી ગયો અને બધી મહોરો ધરામાં જતી રહી. તે પાગલ જેવો થઈ ગયો અને બોલવા લાગ્યો, હાય મોય ક્યું પાઈ, હાય મોય ક્યું પાઈ. કોઈ કાંઈ પણ પૂછે તે જ પ્રમાણે જવાબ આપતો આપવા લાગ્યો કે જો ખોવાય જ જવું હતું તો મહોર કેમ મળી? એ ત્રણ કઠિયારાનો એક બીજો ભાઈબંધ તેની ખબર કાઢવા આવ્યો. પેલાને લાકડા ન લેવા આવવાનું કારણ પૂછ્યું અને તે બોલ્યો, હાય મોય ક્યું પાઈ. ભાઈબંધે વિચાર્યું આનું ચિત્ત ખસી ગયું છે. ચિત્ત જરા શાંત થતાં મોહરોની હકીકત કહી. આ પ્રમાણે મોહરો ખોવાવાની વાત સાંભળી તેનું પણ ચિત્ત મહોરમાં ધસી ગયું અને તે બોલ્યો, પાઈ તો પાઈ, પર ધોઈ ક્યું? મીન્સ કે મહોર મળી હતી તો ધોઈ શા માટે? અને સતત સતત આ રીતનું તે રટણ કરવા લાગ્યો. ત્યાં ત્રીજો ભાઈબંધ આવ્યો અને બંને જણા એક સરખું બોલે છે, હાય મોઈ ક્યું પાઈ, અને બીજો બોલે છે, પાઈ તો પાઈ, ધોઈ ક્યું? અને સર્વ વૃત્તાંત જાણતા ત્રીજાએ કહ્યું, ધોઈ તો ધોઈ, ખોઈ ક્યું? આ પ્રમાણે ત્રણેયની સ્થિતિ થઈ ગઈ. કોઈ પણ જોયેલી વસ્તુ પર પ્રીતિ થાય છે તે સત્ય હકીકત છે. આ હાસ્ય પ્રસંગ બહુ સમજવા જેવો છે. પહેલાં કઠિયારાએ મહોર જોઈ હતી તેથી તેનું ચિત્ત ખસી ગયું, પણ બીજા બેએ તો મોહરો ન જોવા છતાં ચિત્ત કેમ ખસ્યો?
આમ જેને પૂર્વે લીલાનો અનુભવ થયો હોય તેને આ જન્મમાં પણ અનુભવ લેનારો કોઈ ખ્યાલ આપે તો સંસારમાં પ્રવૃત્ત થયેલું ચિત્ત તેમાંથી નીકળીને પ્રભુની લીલામાં ચોંટી જાય છે. શ્રી મહાપ્રભુજીના પ્રાકટ્યનું પણ આ જ કારણ છે. પોતે પોતાનો લીલાનો અનુભવ પ્રગટ કરે અને તે લીલાની સુધી જીવને આવતા જ જીવ પણ પ્રભુમાં તલ્લીન થઈ જાય છે. જે જીવોએ કોઈ વાર પણ લીલાનો અનુભવ લીધો છે તેને જ શ્રી મહાપ્રભુજીની વાણીમાં પ્રીતિ થાય છે, તેને જ લીલાની સુધી આવે છે. માટે શ્રી આચાર્યજી કહે છે, નિવેદનમ તુ સ્મર્તવ્યમ સર્વથા તાદૃશૈર્જને. ભગવદીઓ સાથે જ નિવેદનનું સ્મરણ કરવું, જેથી તેમની આવું અનુભવવાળી વાણીથી આપણને પણ તે લીલાની સુધી થાય.